હર હર મહાદેવ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો ને? તો ફરી એકવાર નવા બ્લોગ સાથે આપણે આવી ગયા છીએ. તો આ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હું અત્યારે રામદેવડાથી હવે udaipur જવાનો છું, પણ રામદેવડાથી ડાયરેક્ટ ટ્રેન નથી મળતી, એટલે રામદેવડાથી હવે હું પહેલાં પાલી જઈશ. પાલીનું મેં રિઝર્વેશન કરાવી નાખ્યું છે, કારણ કે 4 કલાકનો રસ્તો છે અને 170 રૂપિયા પાલીની ટિકિટ છે. તો તમારે udaipur જવું હોય રામદેવડાથી તો તમે જોધપુર તમારે ઉતરવું પડે, કારણ કે જોધપુરથી જ તમને વાહન મળે, બાકી બીજો કોઈ રસ્તો નથી. એટલે હું ડાયરેક્ટ જોધપુરની આગળ પાલી આવેલું છે ત્યાં ઉતરવાનો છું. તો તમને હું udaipur બતાવવાનો છું. તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ. તો ચાલો આપણે હું તમને udaipur બતાવું. અને સવારના 5 વાગ્યાની ટ્રેન છે અને અમે 3 વાગ્યાના જાગી ગયા. તો હર હર મહાદેવ. તો તમને udaipur બતાવે અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, 5 વાગ્યે આવવાની હતી ગાડી, એને બદલે 5:30 થઈ ગયા છે. ગાડી લેટ હોવાના કારણે મોડું થયું છે. ખાલી છે ગાડી. મિત્રો, રામદેવડાથી ટ્રેન હાલવા માંડી છે અને રિઝર્વેશન કરાવેલું છે. 3 કલાકનો રસ્તો છે.
લાલ સિગ્નલ છે એટલે ગાડી ઊભી છે. મિત્રો, જે ગાડીમાં હું બેઠો છું એ 60 ડબ્બાની. રામદેવરાથી ટ્રેનમાં બેઠો, ગાડી આખી ખાલી છે, તમે જોઈ લો. આખી ગાડી ખાલી છે. રામ રામ. મિત્રો, rajasthan માં અત્યારે ફૂલ ઠંડી પડે છે. હજી udaipur જઈને કેટલી ઠંડી છે એ તો અમને નથી ખબર, કારણ કે udaipurમાં વધારે ઠંડી હોય એવું લાગે છે. મિત્રો, ધીમે ધીમે અંજવાળું થઈ ગયું છે.
હર હર મહાદેવ મિત્રો. તો પાલી ઉતરી ગયા છીએ અને પાલીથી હવે રેલવે સ્ટેશને પૂછતાછ કરી લેવું કે ઉદયપુરની ટ્રેન છે કે નહીં. જો હશે તો ઉદયપુરની ટ્રેનમાં બેસી જાઉં, નકર પછી પાલીથી રેલવે સ્ટેશનની બહાર નીકળી એટલે બસમાં જવું પડશે. મિત્રો, તમે જે આ બોર્ડ જોઈ રહ્યો છો એ બોર્ડથી તમારે જ્યાં જવું ને, udaipur જવું હોય તો udaipur, જયપુર જવું હોય તો જયપુર, તમે અહીંયા રસ્તો બધા આવે છે તો આ બોર્ડ દેખાય એ પ્રમાણે તમને સરકારી અથવા પ્રાઇવેટ બસ તમને મળી જાય. અને આગળ હું તમને બતાવું કે મેં તમને સવારે એમ કીધું કે રામદેવડાથી તમારે udaipur જવું હોય તો તમારે પાલી ઉતરવું પડે અને પાલી તમે રેલવે સ્ટેશનમાં ઉતરો એટલે તમને રેલવે સ્ટેશનની બહાર નીકળો એટલે તમને ત્યાંથી ટેમ્પાવાળા તમને 50-50 રૂપિયામાં તમને જ્યાં udaipur જવાનો જે રસ્તાઓ ફાટે છે એ રસ્તા ઉપર તમને મૂકી જાય અને ત્યાંથી તમને ટોટલ વાહન મળી જાય. માનો એસટી બસ, સરકારી બસ અને પ્રાઇવેટ બસ કે ટેમ્પો, એ બધી તમને બસો, નાના મોટા વાહન તમને મળી જાય. તો હવે udaipur તરફ નીકળી.
મિત્રો, આ તમે જે ધર્મશાળા જોઈ રહ્યા છો એ ધર્મશાળા છે ઉદયપુરના બસ સ્ટેન્ડના પાછળના ભાગમાં, અને ધર્મશાળા ઘણી મોટી છે. તો મિત્રો, એ ધર્મશાળાનું નામ છે શાંતિલાલ જયંતિભાઈ ઐશ્વર્ય, અને એ ધર્મશાળા આપણે ઉદયપુરના બસ સ્ટેન્ડના પાછળના ભાગમાં આવેલી છે અને બધી ધર્મશાળા કરતાં સસ્તામાં સસ્તી ધર્મશાળા છે. અને અહીંયા તમને એક નાઇટ, બે નાઇટ, તમારે જેટલી નાઇટ રોકાવી એટલી મળી જશે. હર હર મહાદેવ મિત્રો. તો ઉદયપુરના પાર્ટ 1 અહીંથી જ કન્ટિન્યુ રહેશે, કારણ કે પાર્ટ 2માં હું તમને ઉદયપુરના અલગ અલગ પેલેસ છે, રાજ પેલેસ છે અને કિલ્લા છે એ હું તમને બતાવવાનો છું. તો તમારે પાર્ટ 2 માટે વેઇટ કરવો પડશે. તો આપણે પાર્ટ 2 માટે ફરી એકવાર મળશું. તો હર હર મહાદેવ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.